તો ખેડૂત મિત્રો, આપ સૌ માટે એક સૌથી મહત્વપૂર્ણ કાયદો આવી ગયો છે કે તમારી પાસે ભાડાપટ્ટે જમીન છે તો સરકાર તમને પરવાનો આપ્યો અને તમે બની જાઓ જમીનના માલિક. દોસ્તો, આખી વિડીયોમાં જાણીએ કે શું દર્શાવવામાં આવેલું છે આ વિડીયોની અંદર. તો જણાવવામાં આવેલું છે કે સરકારે આજે ઠરાવ કર્યો છે એ તમારે જાણવો જરૂરી છે. હાલમાં સૌથી મોંઘી જમીનો અને સૌથી વિકસિત શહેરો હોય તો અમદાવાદ અને સુરત છે, જ્યાં જમીનોના ભાવ આસમાને હોય છે. ભરૂચ એ જીઆઈડીસી વિસ્તારને કારણે ફેમસ છે. આ વિસ્તારનો ભાડાપટ્ટે જમીનો ધરાવતા જમીન માલિકોને હવે કાયદેસરના માલિકો બની જશે. તો શું છે દોસ્તો આખી હકીકત, તેના વિશે માહિતી જાણીએ તો જણાવવામાં આવ્યું છે અહીં કે ભાડાપટ્ટાની જમીનના માલિક હક પર મોટો નિર્ણય સરકારે કર્યો છે. રાજ્યના સિટી સર્વે એરિયામાં ભાડાપટ્ટાની જમીન કાયમી હકથી ફાળવાશે. મહેસૂલ વિભાગે ભાડાપટ્ટાની જમીન મામલે મોટો નિર્ણય કર્યો છે, જેમાં સાતથી ત્રીસ વર્ષના સમયગાળામાં ભાડાપટ્ટાની જમીન કાયમી કરવામાં આવશે. જંત્રીના પંદરથી સાઠ ટકા વસૂલાતની સાથે કાયમી હક મળશે. તો આ ઉપરાંત એસસી, એસટી, ઓબીસીને વીસ ટકા રાહત આપવામાં આવશે. કાયમી હકની પ્રક્રિયામાં સ્ટેમ્પ ડ્યુટી વસૂલાશે નહીં. યોજનાનો લાભ લેવા માટે બે વર્ષની સમયમર્યાદામાં અરજી કરવાની રહેશે. આ માટે કેટલીક શરતો છે જેનું પાલન આપણે કરવાનું રહેશે. જેમાં જણાવવામાં આવેલું છે દોસ્તો કે સરકારે મળતિયાઓને લાભ કરાવવા માટે એક મોટો નિર્ણય લીધો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે, પણ સરકારે જમીન સંલગ્ન કાયદાઓમાં ફેરફાર કર્યો છે એ વાસ્તવિકતા છે. ભાડાપટ્ટાવાળી જમીન ધરાવતા ટ્રસ્ટોથી લઈને મોટા નેતાઓને મોટો ફાયદો થવાનો છે. સરકાર રાજ્યના તમામ જિલ્લાઓમાં સિટી સર્વે વિસ્તારોમાં આવેલી જમીનોનો મોટો નિર્ણય લેવાયો છે. તારીખ એકત્રીસ બાર ઓગણીસો નેવું પછી તમારી પાસે ભાડાપટ્ટે જમીન છે અને તે સિટી સર્વે વિસ્તારમાં આવે છે તો તમે માલિક બની શકો છો. સરકાર કહે છે કે આ જમીન બે વર્ષ સુધી વેચી શકાશે નહીં. સરકાર આ જમીનોને રાહત દરે એટલે કે બજાર નહીં, જંત્રીના પણ પંદરથી સાઠ ટકા દરે અપાશે. અને હવે જેમની પાસે આ જમીન છે તેમના માટે આ સૌથી મોટી ખુશખબર નથી તો શું છે દોસ્તો, તમે જ કમેન્ટ કરીને જણાવજો. દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. દોસ્તો, આ માહિતી આપ સૌને કેવી લાગી, આ સરકારનો કાયદો આપ સૌને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.